પડતર માંગણીઓ નહીં સંતોષાતા મહેસૂલી કર્મચારીઓ આજે માસ સીએલ ઉપર ઉતર્યા હતા. હજુ પણ માંગણીઓનો સ્વીકાર નહીં થાય તો આવનાર સમયમાં હડતાલ આંદોલનની ચીમકી પણ અગ્રણીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. VADODARA સહિત ગુજરાતભરના મહેસૂલી કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓને લઈને છેલ્લા ઘણા સમયથી આંદોલનો કરી રહ્યા છે. દસ વર્ષથી તેઓની માંગણી ન સંતોષાતા આજે માસ સીએલ ઉપર ઉતરતા મહેસૂલ ખાતાની તમામ કામગીરી અને કલેક્ટર કચેરીના વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ થઈ ગઈ હતી. જો આગામી દિવસોમાં સરકાર આ બાબતે કોઈ હકારાત્મક વલણ નહીં દાખવે તો હડતાલની ચીમકી પણ અગ્રણીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહેસૂલ વિભાગના નાયબ મામલતદારોની બઢતી છેલ્લા દસ વર્ષથી કરાવી નથી. આ અંગે સિનિયોરિટી નક્કી કરીને તાત્કાલિક ધોરણે બઢતી આપવામાં આવે. ઉપરાંત ક્લાર્કની ફરજ બજાવતા કર્મચારીઓને પણ બઢતી નહીં આપીને ખાલી જગ્યાઓ ભરવામાં આવતી નથી. આ ઉપરાંત એલઆરક્યુ અને એચઆરક્યુની પરીક્ષાઓની માંગણી પણ પૂરી કરાઈ નથી. જો કે મહેસૂલી કર્મચારીઓની જિલ્લા ફેર બદલીઓની જેટલી રજૂઆત વિભાગ ખાતે હાલ પડતર છે તેનો નિર્ણય પણ તાત્કાલિક ધોરણે કરવાની માંગ કરાઈ છે. આ અંગે કલેક્ટરનું એનઓસી મેળવવાની પ્રથા બંધ કરીને પારદર્શક રીતે જિલ્લા બદલીની અરજીઓનો નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવાની માંગણી કરાઈ હતી. રાજ્યના મહેસૂલ કર્મચારીઓની મુખ્ય ચાર માંગણીઓ છે, જેમાં જિલ્લામાં તાજેતરમાં આડેધડ થયેલી બદલીઓને રદ કરીને કુલ જગ્યાએ પરત નિમણૂક આપવાની પણ માંગ કરવામાં આવી હતી. જો સરકાર આ બાબતે કોઈ હકારાત્મક નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં હડતાલનો પણ કાર્યક્રમ યોજવામાં આવશે તેવું પણ VADODARA મહેસૂલ કર્મચારી સંઘના ઉપપ્રમુખ ચિરાગભાઈએ જણાવ્યું હતું. રાજ્ય મહામંડળના આદેશના અનુસંધાને ગઈ તારીખ નવમીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગઈ તારીખ બાવીસમી તારીખે તમામ માંગણીઓ નહીં સંતોષાતા કાળી પટ્ટી ધારણ કરીને સરકાર સામે વિરોધ પણ નોંધાવાયો હતો. VADODARA જિલ્લા મહેસૂલી કર્મચારી સંઘના મોટી સંખ્યામાં કાર્યકરો જૂની કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા હતા. પ્લેકાર્ડ સહિત બેનરો સાથે કર્મચારી મંડળે માસ સીએલ ઉપર રહીને દેખાવ કર્યા હતા.
અમારી કુલ ચાર માંગણીઓ છે. પહેલી કે બધું બે હજાર પંદરના ક્લાર્કોને દસ વર્ષ જેટલો સમય થઈ ગયેલ છે, પણ તેમને બધું દસ વર્ષથી પ્રમોશન આપવામાં આવેલ હતી, જે તાત્કાલિક ધોરણે પ્રમોશન આપે. બે હજાર નાયબ મામલતદારોને પણ તેર વર્ષ જેટલો સમય થઈ ગયો છે, તેઓની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે અને પ્રમોશન આપે. ત્રીજું કે બધું સત્યાવીસ જેટલા નાયબ મામલતદારોની વગર કીધે જિલ્લા ફેરબદલી કરવા કરી દેવામાં આવે છે, તેઓને મૂળ મહેકમે પરત કરવામાં આવે. અને ચોથું કે અમોની જે જિલ્લા ફેરબદલની અરજીઓ સરકારમાં ઓફલાઈન થાય છે તે ઓનલાઈન કરવામાં આવે છે, જેથી પારદર્શક રીતે વહીવટ થઈ શકે. આજે સમગ્ર GUJARAT રાજ્યમાં મહેસૂલી કામગીરી બંધ છે. VADODARA જિલ્લામાં ટોટલ ચારસો અને GUJARAT રાજ્યમાં સાડા ચારથી પાંચ હજાર કર્મચારીઓ જોડાયેલા છે.
મારા મેઇન મુદ્દા એ છે કે નાયબ મામલતદારની સિનિયોરિટી યાદી ઘણા વખતથી બની નથી, તે બનાવે અને કારકુનોના પ્રમોશન જે જગ્યાઓ ખાલી છે એમાં આપી દે, અને જે લોકોની જિલ્લા ફેરબદલીની અરજીઓ ઘણા સમયથી પડતર છે એનો નિકાલ કરે, અને જે સત્તાવીસ જણની બદલી વગર સંમતિએ થઈ છે એ લોકોની બદલી નાબૂદ કરે, અને જે એલઆરક્યુ અને એચઆરક્યુની એક્ઝામ ઘણા સમયથી લેવાઈ નથી, તે લેવાય અને પ્રી સર્વિસ એક્ઝામનું રિઝલ્ટ જાહેર કરે જલ્દી.